હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલના બજારમાં અદાણીને કારણે બજાર ખૂબ ઘટ્યું અને છેલ્લે થોડોક સુધારો આવ્યો અને બજારમાં સેન્સેક્સમાં ચારસો ને બાવીસ પોઈન્ટ, અડધા ટકાનો ઘટાડો, સિત્યોતેર હજાર એકસો પંચાવન પર બંધ રહ્યો. નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો ને ઓગણપચાસ નેવું પૈસા ઉપર બંધ રહ્યો અને એકસો અડસઠ પોઈન્ટ, પૂણા ટકાનો ઘટાડો. બેંક નિફ્ટીમાં અડધા ટકાનો ઘટાડો અને મિડકેપમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકાનો ઘટાડો. મિત્રો, હવે અદાણીની જે વાત છે એ હકીકતમાં વાત શું છે, એનો ઇસ્યુ શું છે અને એ કેટલો સાચો છે, એ એની શું વાત છે? મિત્રો, આવા બજારમાં, આ કરેક્શનવાળા બજારમાં પણ સુઝલોન પાંચ ટકાની અપર સર્કિટ લગાડી હતી. ક્રોસ લિમિટેડ પણ વધી ગયો હતો. મિત્રો, જોરદાર વધ્યો છે, જોરદાર કંપની છે. કાલે પણ બસો ઓગણીસ, સાત આઠ ટકાનો વધારો હતો ક્રોસ લિમિટેડમાં. સ્કાય ગોલ્ડ ત્રણ હજાર સાતસો ને સિત્તેર, પાંચ ટકાની સર્કિટ અઠવાડિયાથી લાગે અને કંપની બોનસ આપવાની છે, એક શેર સામે નવ શેર. મિત્રો, ઈડી પેરી આ કંપનીનો આપણે વીડિયો બનાવ્યો છે અને એમાં આઠસો પંચાવન રૂપિયા, કાલે એક ટકાનો વધારો હતો. વિજય ડોમેસ્ટિક સાત ટકાનો વધારો. કંપનીઓ જે સારી કંપનીઓ છે, જે કંપનીઓ પાસે સારા ઓર્ડર છે, જે કંપનીનું ફંડામેન્ટ મજબૂત છે, એ કંપનીઓ દોડવાની છે. હવે આપણે અદાણીની ટોટલ વાતો કરવી છે આ વિડીયોમાં. મિત્રો, હકીકતમાં બન્યું શું છે? હવે આ ઇસ્યુ એવો છે અને એ ભારતમાં બન્યો છે, પણ અમેરિકાએ કેમ રસ લીધો છે? કેસ અમેરિકાની કોર્ટમાં કઈ રીતે પહોંચ્યો અને કેસ કર્યો કોણે? આ બધા સવાલોના જવાબ આપવા છે મિત્રો. અને એમાં આ બજારમાં કોની કોની અસર થશે અને કેટલી અસર થશે, આ અસર ટકાઉ છે કે ફક્ત અદાણી ગ્રુપને જ અસર થશે, એની પણ વાત કરવી છે. મિત્રો, એલિગેશન, આરોપ, હિન્ડનબર્ગે અદાણી ઉપર આરોપ લગાવ્યા હતા, એનાથી ખૂબ મોટું કરેક્શન આવ્યું હતું. પરંતુ આ આરોપ નથી, આ કોર્ટે સાબિત કરેલી વાત છે. ધારો કે કોર્ટમાં તમે કોઈ વિરુદ્ધ કેસ મૂકો તો કેસ ચાલે નહીં, એના માટે તમારે પુરાવા રજૂ કરવા પડે અને કોર્ટ પુરાવાની ચકાસણી કરી અને પછી જ એના ઉપર ડિસિઝન લેતી હોય છે અને પછી જ એ કામ કરતી હોય છે. કોર્ટે શું કર્યું? સબૂત, કાગળ, પુરાવા રજૂ કર્યા. હવે અદાણીની વિરુદ્ધમાં કોર્ટમાં કોણ ગયું?
અમેરિકાની અમેરિકા અમેરિકાની સરકારના જે એજન્સીઓ છે, ધારો કે આપણે સેબી છે, એવી રીતની અહીંયા સેબી છે અને એ બીજું એક એનું કંપની છે ભાઈ, એનું જે સરકારી એજન્સી છે, આ બે એજન્સીઓ અદાણીના વિરુદ્ધમાં કોર્ટમાં ગઈ અને હવે એમાં એ લોકોએ આધાર પુરાવા રજૂ કર્યા અને કોર્ટે વોરંટ કાઢ્યું. આટલા સુધીના સમાચાર છે. પરંતુ હવે હકીકતમાં આરોપ શું છે એની વાત કરીએ. આરોપ એવો છે કે અદાણીએ ભારતીય અધિકારીઓને બે હજાર કરોડની લોસ રિશ્વત આપી અને પાવર સેક્ટરમાં જે સોલાર સેક્ટર કે પાવર સેક્ટરના જે કંપનીએ નવા નવા જે કામ લીધા છે એના માટે આટલા પૈસા એણે લાંચ આપી છે, આવો આરોપ છે. હવે તો પછી આ ભારતમાં પ્રશ્ન બન્યો છે, લોજ ભારતમાં આપવાની છે, કંપની ભારતની છે, તો અમેરિકાએ કેમ કેસ કર્યો? આ પ્રશ્ન આપણને થાય. આ પ્રશ્ન એવો છે કે અદાણીએ અમેરિકા સરકાર પાસેથી, અમેરિકાની પબ્લિક પાસેથી તે બોન્ડ રજૂ કર્યા, કરોડો રૂપિયાના બોન્ડો રજૂ કર્યા અને લોકોને અને સરકારને કીધું કે ભાઈ, અમે ઇન્ડિયામાં સોલારના લગતા આવા કામ કરીએ છીએ, ગ્રીન એનર્જીના લગતા આવડા મોટા મોટા કામ કરીએ છીએ અને તમે એમાં પૈસા રોકો, તમને સારી કમાણી થશે. આ રીતે એમણે જે જે ડોક્યુમેન્ટ રજૂ કરી અને બોન્ડ ઇસ્યુ કર્યા, એમાં આ ઘણી વાતો છુપાઈ અને એના કારણે અમેરિકાની ગવર્મેન્ટ કે અમેરિકાના લોકોએ એમાં પૈસા બોન્ડમાં પૈસા રોક્યા અને આ એજન્સીઓએ જે કોર્ટમાં કેસ કર્યો કે એમણે કે આપણે જે પૈસા રોકાણ કર્યું છે અદાણીમાં, જે બોન્ડ ખરીદ્યા છે અને અદાણીના જે આવા ગફલા છે એને કારણે આપણા પૈસા ત્યાં ડૂબી શકે એમ છે, એટલે એમણે કેસ કર્યો મિત્રો. અને અમેરિકાના સરકારી વિભાગ સેબી જેવી ગવર્મેન્ટ, મેટર શું છે, મેટરની આપણે વાત કરી દઈએ કે આ સરકારના વિભાગે છે અમેરિકાના પાવર બિઝનેસ બોન્ડ ઇસ્યુ કર્યા, એ પણ આપણે વાત કરી દઈએ. આ રીતનો ઇસ્યુ છે. હવે આ ઇસ્યુ બજાર ઉપર કેટલી અસર કરે? કાલે મિત્ર જુઓ, અદાણીની તમામ કંપનીઓ આ એ ખૂબ ઘટી. હવે બીજું કોણ ઘટ્યું? બીજું કે જે અમેરિક ભાઈ જે અદાણી ગ્રુપના શેરોમાં જે બેંકોએ મોટી લોન આપી છે એ લોનના આંકડા શીખેની માહિતી છે. જે જે બેંકોએ લોન આપી છે એ બેંકો ખૂબ ઘટી. જેનું જેનું હિત જેનું જેનું હિત અદાણી ગ્રુપના શેરો સાથે સંકળાયેલું છે, આ બિઝનેસ સાથે સંકળાયેલું છે, એ તમામ ખૂબ ઘટ્યા. હવે બજાર ઉપર આની કેટલા દિવસ અસર રહેશે? મિત્રો, આ પ્રશ્ન ભારતનો પ્રશ્ન નથી, આ ફક્ત અદાણી ગ્રુપનો પ્રશ્ન છે. પરંતુ આપણે વિચાર થાય કે ભારતમાં અધિકારીઓ, રાજકારણીઓ બધા તો આવા હોતા નથી. જૂજ અધિકારીઓ આખા દેશની ઇમેજ બગાડે. આટલા પૈસા જે લઈ શકે છે રોજ રિશ્વત, આ કેટલું ખોખલું કહેવાય દેશ. આ બધી વાતો આપણને હચમચાવી નાખે. મિત્રો, જેના માટે આપણે રોકાણ કરીએ છીએ જે કંપનીઓમાં, એ કંપનીનો પાયો જો મજબૂત ના હોય તો આપણે આપણને બીક લાગે બજારની. મિત્રો, અદાણીના હવે આપણને એ પ્રશ્ન થાય કે ભાઈ, અદાણીના શેરો તો વીસ વીસ ટકા ઘટી જાય એક દિવસમાં, શું આમાં રોકાણ કરી શકાય? શું આપણા પાસે શેર છે એ હોલ્ડ કરી શકાય? આ પ્રશ્ન બધાને. મિત્રો, ખાસ વાત એ છે, આ મારો મત છે, તમારો મત મારાથી મત અલગ પણ હોઈ શકે. હું આવું માનું છું કે આ પ્રશ્ન એક દિવસમાં પટવાનો નથી. કાલે પાછા એવા સમાચાર આવ્યા, અદાણીના પ્રેસ કોન્ફરન્સ કરી, એમણે કીધું કે ભાઈ, આ બધા આરોપો ગલત છે. પરંતુ પાછળથી એવા સમાચાર આવ્યા કે અદાણીએ જે અમેરિકામાં બોન્ડો રજૂ કર્યા હતા એ પાછા ખેંચી લીધા છે. અને અત્યારમાં પાછા નવા ન્યૂઝ એ છે મિત્રો કે કેન્યા સરકારે પાવર અને ટેકનોલોજી માટે જે અદાણી કંપની કંપનીઓ સાથે કરાર કર્યા હતા એ પરત ખેંચી લીધા છે. એટલે આ ઇસ્યુ કાયમ રહેવાનો, હમણાં થોડાક દિવસ સાચું સાબિત નહીં થાય એટલા દાડા ઇસ્યુ રહેવાનો, અને ક્યાંક ને ક્યાંકથી સમાચાર આવશે અને અદાણીના શેરો ઘટશે, અને જો બજારને અમુક જેને જેને અસર કરતો છે એ પણ ઘટશે. આખા બજારની અસર થવાની નથી, તો પણ અદાણીના શેરોમાં અત્યારે ધોબોની રાહ જોવું એવું કરાય, જો તમે રિસ્ક લઈ શકતા હો તો. અને નકે તમારે ઘણું એવું હોય તો તમે એક્ઝિટ પણ થઈ શકો છો. મિત્રો, આ મારો મત છે. હવે આપણે એક બીજો વીડિયો મૂકવો છે. બે કંપનીઓ સારી બેસ્ટ કંપનીઓ છે. હવે મિત્રો, એ ખાસ એ વાત છે, કંપની એટલે શું? કે જે કંપની વેચાણ, નફો, એની એસેટ મજબૂત હોય, એનો પાયો મજબૂત હોય, એના પાસે ખૂબ મિલકત હોય, તો એની બુક વેલ્યુ વધારે હોય.
તમે પેલો એડ્રેટ એક શેર હતો ત્રણ રૂપિયાવાળો, એ શેર ત્રણ હજારે પહોંચી ગયો, ત્રણ લાખે પહોંચી ગયો. એ એનું કારણ શું હતું કે એના પાસે એસેટ ખૂબ હતી. જે એની મૂડી હતી એનાથી એસેટ કેટલાય ઘણી હતી. અને બીજા શેરોમાં રોકાણ કર્યું હતું અને થોડા પૈસામાં રોકાણ કર્યું અને એ પૈસા વધી ગયા ખૂબ. એવી રીતે જે સારી એસેટવાળી કંપનીઓ છે, જેની બુક વેલ્યુ સારી છે, જેનો ઈપીએસ એક શેર કમાણી સારી છે, એવા શેરો આપણને જજ જ મળે છે, એ આપણે તમારી સામે મુકાશે. તમે આ બધા શેરો વોચલિસ્ટમાં રાખજો, બાકી લેવાની કોઈ ભલામણ નથી. Thank you, આભાર.